નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ 12મો મહિનો 2023ને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવક 225 ગુણીની નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે 25 ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ ક્વોલિટી વાઇઝ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર ફરીવાર ઢીલું ખુલ્યું છે. ગઈકાલે ઢીલું હતું મિત્રો, આજે પણ ફરીવાર ઢીલું છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો, જેથી આપણને આજના બજાર ભાવની માહિતી મળી શકે.
આમ જો 700 25 50 75 425 425 50 75 475 525 75 25 50 75 7576 25 76 ને 1 મધુવન.
7601 super number 1 quality machine jiru, super બિયારણ જીરું. મિત્રો આ 7601નો ભાવ થયો છે અને એક મશીન જીરાના 7651 રૂપિયા સુધીનો આજનો હાઈએસ્ટ ભાવ છે. આ જો આ ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી.
હાલો હાલો જો હાલો 7000 હાલ 50 71 50 72 50 72 50 72 એકમાં મધુવન.
7301 સુપર દાણા સાથે બેસ્ટ ક્વોલિટી.
6 3 ને 65 એકમાં હું લખી.
હારો માલે ઉપર જો.
500
હજી 6 8 થયા.
60 50 67 50 68 50 69 50 70 50 75 7100
હવે લેવું કોઈને?
25 50 71 50 એના જ છે.
ના કેમ કે હું નહીં કે.
71 50 એના જ છે. 7126માં મધુવન.
7126 સેમી સુપર કસ્તર સાથે.
56 57 58 58 59 60 6000
જનરલ 1400 અંદર
5901 મધુવન.
1370 લગી જનરલ એમ 5901 સેમી સુપર.
6 751માં લઈ ભલે.
6751 વધારે ડાખડી સાથે.